પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડતા બુટલેગરોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પાદરા વડોદરા હાઈવે પર પેટ્રોલ પંપની સામે ખાનગી કંપનીની પાછળ ખુલ્લા ખેતરમાં ચાલતા પાણા પત્તાના જુગાર ચાલી રહ્યો છે, જે બાબતની માહિતી એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા એસએમસીએ દરોડો પાડ્યા હતા, જે સમગ્ર ઘટનામાં અંદાજિત 16 જેટલા લોકોની એસએમસીએ ધરપકડ કરી છે, જેમની પાસેથી મોબાઈલ, વ્હીકલ સહિતની વસ્તુઓ પણ મળી આવી છે. સ્થળ પરથી રૂપિયા 25,000 રોકડા પણ મળી આવેલ છે. સમગ્ર મામલે અન્ય કેટલાક લોકો પણ આ જગ્યા પર જુગાર રમતા હતા, જે એસએમસીના દરોડા દરમિયાન ભાગી જતા તેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંદાજિત 7 જેટલા લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે 16 જેટલા લોકોને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યા છે. એસએમસી દ્વારા પાદરા પોલીસ સ્ટેશન ખાતે તમામ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી જુગાર ધારાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાદરામાં થયેલી એસએમસી દરોડા બાદ પાદરાના બુટલેગરોમાં પણ ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સમગ્ર મામલે વડુ પીઆઈ મયુર ચૌધરીને સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી છે, જેમાં આજે વહેલી સવારે તમામ આરોપીઓને પાદરા પોલીસ સ્ટેશનથી વડુ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.